ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, એકમનું નામ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, તેનું આપણે નાટક જોઈશું.
મારું પાત્ર ગૌતમ બુદ્ધનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસી છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસીનું છે.
મારું પાત્ર ગ્રામવાસીનું છે.
મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ઈશા ગૌતમી બુદ્ધનો પુત્ર છું.
મારું પાત્ર ઈશા ગૌતમીનું છે. મારું પાત્ર ગ્રામવાસી છે. મારું પાત્ર ગ્રામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે.
મારું પાત્ર ગામવાસી છે.
મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ગ્રામવાસી છે. મારું પાત્ર પાત્ર ગ્રામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે. મારું પાત્ર ગામવાસી છે. બેટા શું કરે?
હું રમું છું.
મારા મારા છોકરાને શું થયું? કઈ એને જીવિત કરી આપો, કઈને સજીવ કરી આપો, એને શું થયું?
અરે અરે બેન, શું થયું તારા દીકરાને?
મારા દીકરાને સાપ કરડવાથી તેનું મૃત્યુ થઈ ગયું છે.
અરે તું ગાંડી થઈ ગઈ છે, મરેલું માણસ કોઈ જીવતું થાય?
હાલ હાલ, આ બેન ગાંડી થઈ ગઈ, આપણે હાલ ઘણા કામ છે. અરે બેન, શું થયું?
મારા દીકરાને સાપ કરડવાથી તેનું મૃત્યુ થઈ ગયું છે.
મરેલો માણસ કોઈ દી જીવતો ના થાય.
હાલ હાલ, આપણે ચેટલું કામ, હાલ. અરે બેન, શું થયું?
મારા દીકરાને સાપ કરડવાથી તેનું મૃત્યુ થઈ ગયું છે.
અરે બહેન, આપણા ગામમાં એક સાધુ આયા છે, તે આ આ ગામના પાદર રહે છે. તું તારા દીકરાને અહીંયા લઈ જા. હાલ ભાઈ, હાલ આપણે.
પ્રણામ સાધુ મહારાજ. મારા દીકરાને તેને સાપ કરડવાથી તેનું મૃત્યુ થઈ ગયું છે, તમે એને જીવિત કરી આપો.
જો તારા દીકરાને સજીવન કરવો હોય તો તારે એક મારું કામ કરવું પડશે. ઓલા ગામમાં જઈને એક રહી મુઠ્ઠી લાવવી પડશે, પણ એક શરત, એ ગામમાં કોઈનું મૃત્યુ પામ્યું ન હોય તો.
અત્યારે જ જઈને આવું. મને એક મુઠ્ઠી રહી આપશો? હા, જરૂર આપીશ. પણ તમારા ઘરમાં આજ સુધી કોઈનું મૃત્યુ ન પામ્યું હોય એવું બન્યું છે? ના બેન, અમારા ઘરે તો ઘણા બધાનું મૃત્યુ પામ્યું છે. મને એક મુઠ્ઠી રહી આપશો?
હા, જરૂર આપશું.
પણ તમારા ઘરમાં આજ સુધી કોઈ મૃત્યુ ન પામ્યું હોય એવું બન્યું છે? બેન, અમારા ઘરમાં તો ઘણા બધા મરણ પામ્યા છે. મને એક મુઠ્ઠી રહી આપશો?
હા બેન, જરૂર આપીશું.
પણ તમારા ઘરમાં આજ સુધી કોઈ મૃત્યુ ન પામ્યું હોય એવું બન્યું છે?
એવું કંઈ હોતું હશે બેન? બધાના ઘરમાં તો મૃત્યુ પામ્યું જ છે.
મને એક મુઠ્ઠી રઈ આપશો?
હા બેન, આપીશું ને.
પણ તમારા ઘરમાં આજ સુધી કોઈ મૃત્યુ ન પામ્યું હોય એવું બન્યું છે?
અમારા ઘરે ઘણા બધાને મૃત્યુ પામ્યા છે.
મને એક મુઠ્ઠી રઈ આપશો?
જરૂર બેન.
પણ તમારા ઘરમાં આજ સુધી કોઈ મૃત્યુ ન પામ્યું હોય એવું બન્યું છે?
એટલે એવું બેન હોય છે કે અમારા ઘરે ઘણું બધું મૃત્યુ થયું છે.
મને એક મુઠ્ઠી રઈ આપશો?
હા હા બેન, કેમ નહીં આપીએ, આપીશું ને.
પણ તમારા ઘરમાં આજ સુધી કોઈનું મૃત્યુ ન થયું હોય એવું બન્યું છે?
એવું કઈ હોતું હશે? જે આ પૃથ્વી પર જન્મ લે છે તેનું મૃત્યુ નક્કી જ છે.
મને આ ગામમાં કોઈ પણ એવું ન મળ્યું કે જેના ઘરે કોઈ પણ મૃત્યુ ન પામ્યું હોય.
એવો મોહ નહીં રાખો જે કોઈ માણસ મૃત્યુ પામે તો આ પૃથ્વી પર મૃત્યુ લખેલું જ હોય છે. કોઈ વહેલું મૃત્યુ પામે છે, કોઈ મોડું મૃત્યુ પામે.